સુરતના તાપીમાં મહુવા તાલુકાના ટિંબરવા ગામે અગિયાર વર્ષના બાળકનું કરંટ લાગવાથી કરુણ મોત થયું હતું. આ બાળકની માતાને રાજ્ય સરકાર દ્વારા ચાર લાખ રૂપિયાનો સહાય ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. નોંધનીય છે કે મૃતક બાળક વિધવા માતાનો સહારો હતો અને તેમનું ગુજરાત ખેતી પર આધારિત હતું. મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ધોડિયાના હસ્તે ગીતાબેનને રૂપિયા ચાર લાખનો ચેક આપવામાં આવ્યો હતો. તેમજ જીઈબી દ્વારા પણ એક લાખની સહાય કરવામાં આવી હતી.
કુંભરવા ગામે એક અગિયાર વર્ષના બાળકનું વીજ કરંટ લાગવાને કારણે મૃત્યુ થયું હતું. એમની વિધવા માતા ગીતાબેન પરેશભાઈ ને આજરોજ અમે ચાર લાખ રૂપિયાનો રાજ્ય સરકાર તરફથી સહાય આપવામાં આવી છે.